પુનઃ અંકલેશ્વર સી પમ્પિંગ સ્ટેશન પાસે સ્ટોર્મ વોટર ડ્રેઇનમાં રાસાયણિક પાણી વહેતું થયું છે. ડેટોક્સ કંપની પાછળના ભાગે લાલ રંગનું પાણીના ખાબોચિયા જોવા મળ્યા હતા. માત્ર 4થી 5 ફૂટ ખોદતા જ પાણીના ઝરણા નીકળ્યા હતા. પાણી ક્યાંથી આવ્યું અને આનાથી ભૂગર્ભ જળને કેટલો ખતરો, તેવા સવાલ ઊભા થયા છે.
અંકલેશ્વર જીઆઈડીસીમાં C pumping station storm water drain પાણી ઠલવાઈ રહ્યું છે. આ દરમિયાન detox India private limited company પાછળના ભાગે બહાર સાઈડ પર લાલ રંગનું કેમિકલયુક્ત પાણી નીકળતા પ્રકૃતિ સુરક્ષા મંડળ દ્વારા જીપીસીબીમાં ફરિયાદ કરવામાં આવી છે. અંદાજે 5 ફૂટ ખોદતા લાલ કલરનું પ્રદૂષિત પાણી મળી આવતા સૌ અચરજમાં મુકાઈ ગયા હતા. આ પાણી ક્યાંથી આવ્યું અને આનાથી ભૂગર્ભ જળને કેટલો ખતરો, જે અંગે તપાસ હાથ ધરાઈ તે જરૂરી બન્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે અંકલેશ્વર નોટિફાઈડ રહેણાંક વિસ્તારમાં 100 ફૂટે પણ પાણી નથી મળી આવતું, ત્યારે અહીં અંદાજે 5 ફૂટમાં લાલ કલરનું પ્રદૂષિત પાણી નીકળી રહ્યું છે, જે તંત્ર માટે અતિ ગંભીર પડકાર ઊભો કરી રહી છે. જીપીસીબી દ્વારા પણ ફરિયાદ બાદ જરૂરી કાર્યવાહી શરૂ કરી હતી અને સ્થળ પંચ કેસ કરી જરૂરી નમૂના લીધા હતા, પૃથ્થકરણ માટે મોકલી આપ્યા હતા. ત્યારે માત્ર 5 ફૂટ નીચેથી જ રાસાયણિક પાણી નીકળતું હોવાથી ભૂગર્ભ જળ સાથે જન આરોગ્ય સામે ખતરાની ઘંટી વાગી રહી છે.